ભરૂચમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા કેથોલિક ચર્ચ ખાતેથી નાતાલના પર્વ નિમિત્તે પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા. સમગ્ર વિશ્વમાં અખૂટ પ્રેમ, આનંદ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તીનો જન્મ પચીસમી ડિસેમ્બરના રોજ થયો હતો. તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં પચીસમી ડિસેમ્બરને ક્રિસમસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે બાવીસમી ડિસેમ્બરના રોજ પ્રેમ અને શાંતિનો સંદેશ આપવા માટે કેથોલિક ચર્ચ દ્વારા શહેરમાં એક પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા સેન્ટ ઝેવિયર્સ શાળાના ખાતે આવેલ કેથોલિક ચર્ચથી નીકળી શહેર પાંચબત્તીથી સ્ટેશન રોડ થઈ સ્ટેશન સર્કલથી પરત કેથોલિક ચર્ચ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા.
ઓકે, તો ફરી એકવાર આ વર્ષે પણ બધાને નાતાલની સોનેરી સલામ અને બેસતા વરસની પણ સલામ. વરસ બે હજાર પચીસ ખ્રિસ્તી ધર્મસભા માટે, કેથલિક ધર્મસભા માટે અને સમગ્ર જગત માટે આશાનું વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો, અમે બાળ ઈસુને લઈને આવીએ છીએ. બાળ ઈસુ એટલે કે આશા, પ્રેમ, શાંતિ અને પ્રકાશ. તો આ સંદેશો સાથ લઈને અમે ભરૂચ શહેરમાં ફરવાના છીએ. બસ બધાને પ્રેમ, શાંતિ, પ્રકાશ અને આશાનો અનુભવ થાય, આ છે અમારી શુભેચ્છાઓ, આ છે અમારી પ્રાર્થના. Thank you, God bless you. Okay.